નમસ્કાર મિત્રો, આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ કિસાન કાર્ડ વિશે, જે ખેડૂત માટે ખૂબ જ ઉપયોગી યોજના છે.
કિસાન કાર્ડ એટલે Kisan Credit Card (KCC). આ યોજના ભારત સરકાર દ્વારા ખેડૂતોને ઓછી વ્યાજદરમાં લોન આપવા માટે શરૂ કરવામાં આવી છે.
કિસાન કાર્ડનો ફાયદો. કિસાન કાર્ડથી ખેડૂત બીજ, ખાતર અને દવા તથા ખેતી સાધનો માટે સરળતાથી પૈસા મેળવી શકે છે. લોન અને વ્યાજદર. KCC હેઠળ ખેડૂતને ઓછા વ્યાજદરે લોન મળે છે. સમયસર ચૂકવણી કરવાથી સરકાર તરફથી વ્યાજ સહાય પણ મળે છે.
કોણ અરજી કરી શકે? કિસાન કાર્ડ માટે નાના અને મોટા ખેડૂત, ભાડે ખેતી કરનાર ખેડૂત, સ્વસહાય જૂથ અરજી કરી શકે છે.
જરૂરી દસ્તાવેજ. કિસાન કાર્ડ માટે જરૂરી દસ્તાવેજ: આધાર કાર્ડ, જમીનના કાગળ, bank passbook, passport size photo.
અરજી કેવી રીતે કરવી? કિસાન કાર્ડ માટે અરજી નજીકની બેંક અથવા સીએસસી સેન્ટર પરથી કરી શકાય છે. કિસાન કાર્ડના અન્ય લાભ. કિસાન કાર્ડથી એટીએમ જેવી સુવિધા, પાક વીમાનો લાભ, ખેતી ખર્ચમાં રાહત મળે છે.
મહત્વપૂર્ણ સૂચના: મિત્રો, કિસાન કાર્ડ ફક્ત સત્તાવાર બેંક મારફતે જ બનાવો. કોઈ એજન્ટ કે દલાલથી સાવધાન રહો.
જો તમને કિસાન કાર્ડ વિશેની માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ માહિતી અન્ય ખેડૂતો સુધી પહોંચાડો. જય જવાન, જય કિસાન.